અત્યારે પાણી અત્યારે જાય છે, તમે જો ફૂલે આમ ફૂલ અત્યારે બે કાંઠે અત્યારે જાય છે. તો આખો એટલે આખો રસ્તો છે ને આખો ઓલો થઈ ગયો બ્લોક. જો તો ક્યાં મળે ક્યાં સાર કરે ને જો આ આપણું બસું છે ભાઈ, પાળેલું આવું છે. હર હર મહાદેવ, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાંથી છો? તો આજે ફરીવાર એક નવા વિડીયોમાં નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને અત્યારે આપણે બ્લોગ આપણે વાડીએ જઈને તે અત્યારે સ્ટાર્ટ અત્યારે કર્યો છે. થોડુંક આપણે ખડને એવું સોંપવાનું હતું, તો મારા પપ્પાની બસ અત્યારે ના છે, તો હજી થોડીક મેથીને એવું વાવવાનું છે ને. આજે આપણે ઘરની વાડીનો જો તમે ભીંડો ગવાર ને એવું બધું છે, એટલે બકાલું જ ઉતારવાનું છે ને. તો અત્યારે જો તમે અત્યારે મિત્રો મારા પપ્પા અત્યારે જો મેથીને એવું છાંટે છે. તો એ મેથીને બા બીજું શું બા છાંટો?
મેથી, ધાણા, ધાણા એટલે કોથમરી.
કોથમરી મેથીને એવું જો અત્યારે છાંટવાનું છે. એટલે સીપડું આ જડ્યું ને કડવામાં વેલો છે હો.
કડવો છે ને.
આ સેલો વેલો હતો ને તો કડવો આવશે, એટલે આ સીપડો છે ને ફ્રેન્ક થઈ ગયો, કડવું સીપડું નીકળી ગયું. એટલે આમ આપને મને આમ તો સારું છે, જો કેવું અત્યારે સીપડું છે કડવું. તો આમ જોવો તમે મિત્રો અત્યારે કેવો આપણે કપા થઈ ગયો. અત્યારે આપણે ખાતર વાવ્યું તે દીનો નહોતો આવ્યો કામાં,
હા.
જે દી મિત્રો આપણે ખાતર વાવ્યું ને તે દી નહોતો આવ્યો, એટલે કેટલા 15 દી જેવું થઈ ગયું છે અહીંયા મારે, અઠવાડિયું 15 દિવસ. અત્યારે આવો કપા અત્યારે થઈ ગયો ને ત્રણ અત્યારે હરી આપણે ખડના સોંપવાનું છે. ને અત્યારે થોડીક મેથી ને એવું ખાવા પૂરતું બકાલું આપણે કરવાનું છે કામાં.
હા, મેં ખાવા પછી બકામ
તો મિત્રો બકાલું અત્યારે વાવવાનું હતું ને, જો મેથીને વાવી દીધું ને અત્યારે જો મારા પપ્પા સોંપે.
આ ખડ છે,
આપણે એટલું આવડું સોંપી દીધું અને આવડું એટલું કેમ સોંપવાનું?
ખડ આ રીતે તડકો આમ
જો એક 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 ખડી સોંપવાની તો આ રીતની, એટલે જ સોંપી દીધું.
આ રીતે આ ગાંઠ હોય અને અંદર આમ જવા દેવાનું એટલે લાગી ગયું આ રીતે.
એ રીતે એક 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 સોંપવાનું હોય જો મિત્રો. પછી આપણે બકાલું ઉતારી લેવું આમાં ગવારા ખડી એટલે રેડી.
બકાલો ઉતારી આગળ.
તો મિત્રો આપણે સોંપવાનું તો ખડી બધું સોંપાઈ ગયું ને અત્યારે આવ્યા છે ભીંડો અને ગવારને ઉતારવા. તો આમ જોવો તમે અત્યારે કેવો છે ભીંડો ગવાર, જો આમ આ ઘરની વાડીનો છે, પહેલી જ ફેરી ઉતાર્યો કામાં.
હા, પેલી વેલી આવે દુકાન.
હા જો મિત્રો પહેલી ફેરી આપણે આ ગવાર ઉતારીશું ને આમ તો કેટલા ગવાર આવ્યા. આ અમારા ઘરની વાડીનું આ બધું એટલું બકાલું એક વેળ છે ને, આ છે ઓલા પણ હેઠ હતી, ઠેઠ ઓલા હેઠ હતી આપણે કરેલું છે આ બકાલું. તો ભીંડો છે, ગવાર, સોળી ને એવું બધું છે, એટલી એટલી વસ્તુ. તો આ ગવાર તો આપણે પહેલી જ ફેરી આપણે ઉતારવાનું છે. આ પહેલી ફેરી ઉતાર્યું જ છે, આ એક ફેરી ઉતાર્યો ને ભીંડો ને એવું તોડ્યું બધું. તો અત્યારે જો અમારામાં એ ગોતે ગવાર, મોટો ગવાર છે કે નાનો?
મોટો છે ગવાર. જય માતાજી, જય માં મંગલ. આ મુહૂર્ત કરજે ગવારનું હવે. સોળા ભીંડા ને એવું તો પડે.
આમ દેખાડો તો કીડો કીડો છે.
હે,
આમ જો મિત્રો કીડો છે, આમ તો આવો ગવાર છે આપણે ઘરની વાડીનો.
ગવાર તો સારા, ગવાર તો મોટા મોટા થઈ ગયા. કુણા હોય ને તો નો બહુ ભાવે, મેં વળી આખલા સારા થવા દીધા ભરાવા.
આજકાલ થોડોક મોટા આજકાલ થઈ જવા દેવી કામ. એવું છે જો એટલું આપણે બકાલું આવડું શું છે, સોળીને એવું છે ને મામા.
હા, સોળી છે, ભીંડો છે, ગવાર.
એટલે એક જ ઓઇલ આપણે કરી તોય આપણે ખાવા પૂરતી ધરવું તરી થઈ જાય કામાં.
હા હો. બધું એમ લેવું ન પડે વેસવા તો આમાં ને આમાં બધું શાક.
જો તમે મિત્રો કેવો અત્યારે આપણે ગવાર છે, જો ઘરની વાડીનો છે આપણો આવડો આ બધું, એટલે બધું ગવાર.
ફૂલે હા.
તો આપણે બકાલું આપણે લેવું ન અત્યારે પડે સોમાહામાં, ઘરનું બકાલું હોય ને તો થઈ રહે. તો જો તમે મિત્રો આપણે ઓલા હેડ એન્ડ ચાર્જ આપણે ગોર ગોતવાનું ચાલુ કર્યું તો એટલે હજી ગોત્યું. તો આપણે એક શાકના અત્યારે આપણે ઉતરા કામાં.
હા, હજી પેલા વેલા વધારો હોય ને બહુ ન થાય.
આ પેલો વેલો જો એટલા એટલા આપણે ઉતરા ને આમ જો આપણા વેલા હેના છે, જો તમે આપણે કારેલાના શાકના છે, કારેલાના વેલા. જો મારા માને ને મારા પપ્પાની બેન જ કારેલાના શાક ભાવ, અમને કોઈને નોમ ભાવ.
આમ જો કારેલા આવ્યા કેટલા, આમ જો
જો આમ જો કારેલા આવ્યા, જો
કેવા આવ્યા મોટા મોટા. હા,
બે આવ્યા, બે ત્રણ બે ત્રણ બે ત્રણ એમ છે ને આપણે એટલા ઉતાર્યા ગવારે એક શાકના થઈ ગયા છે કામાં
બે ત્રણ બે ત્રણ બે ચાર વેલા હે તો શાક થઈ ગયું. હા,
એટલા છે. જો તમે મિત્રો એક શાકના આપણે થઈ ગયા એટલા ગવાર. હજી આ જો એટલા ઓલા પાણા ચડથી કારેલા ચાલુ થાય એટલામાં બધા એટલામાં જો કારેલાના વેલા. આ સોળાના લાગે માવડા ઝીણી સોળી કહેતો ને એ જો આ ઝીણી સોળીનો આવું છે. તો અત્યારે આ બધા સોળા એટલું મિત્રો છે આપણે બકાલું. જો હવે આઈને આપણે શરૂઆત થાય છે સીબડાની, ઓલા પણ હતી સીબડાને આવડે એટલું આવડું ઉગાવવા માટે ને એની માટે ખડ. તો મિત્રો આપણે બકાલું પણ ગોત લીધું છે ને અત્યારે ખડને એવું થોડુંક સોંપવાનું તો ખડ સોંપાઈ ગયું, બકાલું ને ઉતારી લીધું છે ને આજે હવે શાકમાં આવે એનું આપણે કરવું
આજ હવે ભીંડાનું કરેલું છે પણ હવે
ગવારનું, આજ ગવારનું આજ કરી નાખ્યું.
ગવારનું
તો આજે મિત્રો આપણે પહેલી ફેરી આપણે ગવારનું શાક બનાવવાનું છે, એની પણ આપણે ઘરની વાડીના ગવાર છે. તો બકાલું તે ઉતરી ગયું ને આવે
ઉતારતી જાઉં થોડું થોડું ઉતરવાનું.
તો ઓલા હેડ એની ઉતાર્યું. તો મિત્રો એટલું થોડુંક બાકી છે ઘીહોડાને એવું, તો આમાં હું જાઉં હવે.
હા જા.
તો અત્યારે મિત્રો અત્યારે આપણે બકાલું ગોતી લીધું, પછી ખડને સોંપવાનું હતું તેવું આજ કામ હતું. હવે બપોર પછી અત્યારે લગભગ આવવાનું ને કામ,
નહીં બપોર પછી નહીં આવે.
એટલે બપોર પછી તો આવવાનું ને, કેમ કે ખડનું બધું સોંપાઈ ગયું ને આમ થોડોક વાદળા જો તમે અત્યારે થઈ ગયા એટલે વરસાદ લગભગ આવવાનો છે, એકાદ બે વેલા બાકી છે.
જો.
તો એવું છે મિત્રો ને હવે હું જાઉં છું ઘરે હોમાં, બકાલું મારા માની ગોતીને આવશે ને આપણે ભાગ્યા છીએ ઘર બાજુ. તો મિત્રો આપણે ઓલી વાડી આપણે કામ હતું બધું થઈ ગયું હતું ને ઘરે આવીને બસ ખાઈને અત્યારે આપણે બીજી વાડીએ આપણે આવ્યા હતા. જો તમે અત્યારે પાણી અત્યારે જો આવડે આ વાડીએ બીજી આપણે બિલ્ડિંગ ચડવા છે ને ત્યાં જો તમે અત્યારે આ કેટલી હણહોરી અત્યારે જાય છે. આમ જો ઓલા આપણે જો લીમડો ને ઠેઠ નાથી બધી પાણી આવે છે, જો આવડે આ રોડની ઉપરથી અત્યારે જાય એમ જો તમે મિત્રો આ રીતનું છે, કેટલું અત્યારે પાણી અત્યારે જાય છે તમે જો ફૂલે આમ ફૂલ અત્યારે બે કાંઠે અત્યારે જાય છે. જો આખો એટલે આખો રસ્તો છે ને આખો ઓલો થઈ ગયો બ્લોક. જો ઓહો કેટલું પાણી આવે આમ તો જો મિત્રો.
ખડ ને એવું લેવાનું હતું ને આમ હણવરીમાં બહુ આવ્યો.
બહુ આવે.
રાતનો વરસાદ હશે આજ બહુ, કેમ લાગે?
સવારમાં ઘામ તો નતો, એ બધો હું કરવા વરસાદ.
હા, એવું છે. ને અત્યારે જો મિત્રો આપણે છે ને આ જે વેલા છે ને એ લેવા આવ્યો, થોડુંક ગાને ને નિર્વાહ થઈ જાય કામાં. ને આ કપાની ઓળ છે ને એ થોડીક શોખી થઈ જાય. જો ઓલા પણ કેટલો કપાની અંદર જો ખડ છે. ને અત્યારે જો અહીંયા કપાસ છે ને બધો ચોખ્ખો થઈ જાય, તો એવું છે, બે કામ થઈ જાય, થોડુંક ગાને ખડેથી નિર્વાહ થઈ જાય ને આવડે ઓળે ચોખી થઈ જાય એવું છે કામાં. તો અત્યારે મિત્રો આપણે ઘરે પહોંચી ગયા છીએ, ખડ લઈને આવવાનું હતું એટલે. ને અત્યારે માથેમાં શું એવું કરો?
હું બકાલું છું તો ભાઈ.
તો અત્યારે જો મારા માં અત્યારે બકાલું અત્યારે શું કે ખૂટવા મળ્યા છે, ગવારનું શાક જ બનાવવાનું છે. આ હિરલ રજા પડી ગઈ એ બી આવી ને તો શું કરવાનું?
હા, તો હર હર મહાદેવ બધાને, કેમ છો બધા? મજામાં જઈશો? તો આજ ફરીથી મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. 4 વાગે રજા પડી ગઈ તો 5 વાગે ઘરે પહોંચી ગઈ ને અત્યારે બબલોને ખાવ તો હાલો.
હા, અત્યારે અભિયાન અત્યારે નાસ્તો કરે છે ને મારા પપ્પા અત્યારે ફોન જોવે ને અત્યારે ગવારનું શાક બનાવે છે. આ શું કરેલા છે? શું કારેલા પાછા છે ને ગવાર.
કારેલા છે.
જાગૃતિ ટ્રેનિંગ દે છે.
બધા ખાય જ છે. આમ જો મિત્રો, હું આ બબલું નાખું ને તો કેસ કરી દે આમ.
હા, આમ જો હડ બસાને હડ કેમ કરે આમ જો. હા, ટ્રેનિંગ દે કા ટ્રેનિંગ દે તો
જ્યાં ખાય છે જ્યાં ખાઈ ખાઈ બધું. આમ જો મિત્રો, આ બધું.
લે આવું શું કે હાર જો તો ક્યાં મળે ક્યાં સાર કરે ને જો આ આપણું બસું છે ભાઈ, પાળેલું આવું છે ઈ. તો મિત્રો અત્યારે આપણને બાલ કપાઈને આવ્યો તો નાહી નાખ્યો ને અત્યારે મારા માં અત્યારે ખાવાનું પણ બનાવી નાખ્યું છે. તો અત્યારે જો મારા પપ્પા અત્યારે ખાવા બેસી ગયા. કેમ બા, સારું બસ શાક બન્યું કે?
સુપર શાક બન્યું, ગવારનું શાક છે.
આપણે જો મિત્રો પહેલી ફેરી આપણે
હાલો મિત્રો, જમવા બધે.
અત્યારે જો મારા પપ્પા અત્યારે જમવા મળ્યા છે ને આપણે પહેલી ફેરી અત્યારે બનાવેલું છે આપણે ઘરની વાડીના ગવારનું કામ. તો અત્યારે મિત્રો અત્યારે આપણે જમી લીધું છે ને બેન અત્યારે બધે અત્યારે જમી લીધું ને અત્યારે જો ટીવી અત્યારે બધે જોવા મળ્યા છે. તો એવું છે મિત્રો. અને આપણે બ્લોગના એન્ડ આપીએ છીએ. તો 300માં થોડાક જ સબસ્ક્રાઈબર ઘટે છે તો ફટાફટ કરાવી દો ને બ્લોગ આપણે પૂરો કરીએ. બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો ને મળ્યું કાલે તમને નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.